જય માતાજી મિત્રો, હું રગીબેન મારી ચેનલ ઓલ્ડ is ગોલ્ડમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું આલુ સેવ. આપણે એક કુકરમાં અઢી કિલો બટાકા લીધા છે અને તેમાં જરૂર મુજબ પાણી નાખીશું. બટાકા પ્રોપર ડૂબી જાય એટલું પાણી લેવું. પછી કુકરનું ઢક્કણ બંધ કરી અને તેને બોઇલ થવા માટે મૂકી દઈશું. બટાકા બોઇલ થઈ ગયા છે. પછી બટાકાની છાલ ઉતારી દેવી આ રીતે અને પછી તેને પ્રોપર છીણી લેવા. તેની અંદર ગાંઠો ના રહી જાય એવી રીતે પ્રોપર છીણવા બટાકા. લોકો મેશ પણ કરતા હોય છે, પણ એમાં ગાંઠો રહી જતી હોય છે, એટલે છીણવા વધારે બેટર રહેશે. તમે જોઈ શકો છો બટાકા પ્રોપર છીણાઈ ગયા છે અને પછી ફરીથી પણ તેને મિક્સ કરી લેવા કે તેમાં થોડીક બી ગાંઠ રહી ગઈ હોય તો એ બી છૂટી પડી જાય. પછી આપણે ચણાનો લોટ લઈશું પાંચસો ગ્રામ, ચોખાનો લોટ અઢીસો ગ્રામ અને સાદ સ્વાદ અનુસાર મીઠું, કાળા મરી પાવડર, આમચૂર પાવડર એન્ડ ચાટ મસાલો. આ બધું બટાકામાં નાખી દઈશું. મીઠું અને તીખું તમે તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો. હવે આ બધું મસ્ત રીતે મિક્સ કરી લેવું કે એ પ્રોપર બટાકાની અંદર ભળી જાય.
હવે આમાં ત્રણ ત્રણ ટીપણી તેલ લઈશું. અને ફરી એને સરસ મજાનું મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે બધું પ્રોપર મિક્સ થઈ ગયું છે. હવે હાથો પર તેલ લગાવી અને આવી રીતે સરસ મજાના ગુલ્લા કરી લઈશું કે એ સંચાની અંદર મૂકી શકીએ, સેવ પાડવાના સંચાની અંદર. આ રીતે સરસ મજાના ગુલ્લા કરી લેવા. હવે આ રીતે એને સંચાની અંદર ભરી લેવો. આ રીતે પ્રોપર તેલ લગાવી અને સંચો ભરવો, જેનાથી સાઈડોમાં વધારે ચોંટી ના રહે. પછી આ રીતે સેવ પાડી લેવી. સેવ એક બાજુથી કમ્પ્લીટ ચડી જાય પછી એને ફેરવી લેવી.
સેવ આ રીતે પ્રોપર ક્રિસ્પી થઈ જાય એ પછી તેને નીકાળી લેવી. તમે જોઈ શકો છો કે સેવ એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે. એટલા એટલી સામગ્રીમાંથી આટલી સેવ બનીને તૈયાર થઈ છે અને એ પણ એકદમ ક્રિસ્પી અને મજેદાર. બસ, આને તમે તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે એન્જોય કરી શકો છો. સરસ મજાની સેવ બનીને તૈયાર થઈ ગઈ છે અને આટલી એટલી ક્વોન્ટિટીમાંથી આટલી સેવ બનીને તૈયાર થઈ છે.